શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. બડે શિક્ષાપત્ર 31ના 19મા શ્લોકમાં શ્રી હરિરાયજી આજ્ઞા કરી રહ્યા છે, યે ભાવમ વર્ધયત્યેવ દ્રઢમ વચન વર્ષણૈ સંગોપી તેષાં કર્તવ્યો નાન્યેષામિતિ નિશ્ચય. ભગવદીય વચનની વૃષ્ટિ કરીને દ્રઢ ભાવની વૃદ્ધિ કરે તેનો સંગ કરવો, બીજાનો સંગ ન કરવો, આ નિશ્ચય છે. આવા ભગવદીઓ જ્યારે પરસ્પર ભગવદ વાર્તા કરતા હોય છે, શ્રી આચાર્યજીના શ્રી સુબોધિનીજી નિબંધ, છોટા બડા ગ્રંથ, તે મન લગાવીને શ્રવણ કરીએ. તેમના વચનની જે વર્ષા થાય છે તેનો આપણે સંગ કરીએ. લૌકિક વૈદિકમાં મન ન લગાડીએ અને જો કોઈ ન મળે તો આપણે જ ગ્રંથનો પાઠ કરીએ, આરતી સિદ્ધ થાય અને આ નિશ્ચય છે. તો જ્યારે આવા ભગવદીઓ પરસ્પર ચર્ચા કરતા હોય છે, શ્રી આચાર્યજી ત્યાં પ્રગટ સ્વરૂપે બિરાજે છે અને દરેકે દરેક ભગવદીયના હૃદયમાં પણ શ્રી આચાર્યજી બિરાજતા હોય છે. તો શ્રી હરિરાયજીનું જે કીર્તન છે, જેમાં શ્રી વલ્લભના અનેક અનેક નામોના પણ આપણને દર્શન થાય છે કે આવી ભગવદ મંડળીનું સ્વરૂપ શું છે. ચલો વહાં ઉડ જાય મધુપ મન, ચલો વહાં ઉડ જાય. શ્રી વલ્લભ કે દાસ કમલ ગન, ભજનાનંદ રસ પાય, મધુપ મન ચલો વહાં ઉડ જાય. જહાં અવિદ્યા નિશાન વ્યાપત, સુખ સૌ ભૃંગ લપટાય. જહાં લૌકિક સૂર્ય પ્રકાશિત, ફલ રહે ડહડહાય, મધુપ મન ચલો વહાં ઉડ જાય.
લીલા પ્રેમ સમુદ્ર જહાં ઉમગત, ગઈ મર્યાદા બહાય. રસિક દાસ જન કૈસે પૈયે, કૃપા પંખ હી ઉપાય. મધુપ મન ચલો વહાં ઉડ જાય. શ્રી હરિરાયજી પોતાના મનને મધુપ એટલે કે ભ્રમર કહીને સંબોધન કરે છે કે ચાલો આપણે ત્યાં ઉડી જઈએ. ક્યાં? શ્રી વલ્લભના દાસ કમલગણ, અનેક અનેક કમલો ખીલેલા છે અને શ્રી વલ્લભના દાસ ભજનાનંદ રસ પાય, આ કમલમાંથી ભજનાનંદ રસ સ્ત્રવી રહ્યો છે અને હે મન, તું મધુપ બનીને આ રસનું પાન કર. જહાં અવિદ્યા નિશા ન વ્યાપત, અહીંયા અવિદ્યારૂપી રાત્રિ નથી થતી. સુખ સો ભૃંગ લપટાય, અને આ કમલ પર કયા ભૃંગ લપટાઈ રહ્યા છે? શ્રી ઠાકોરજી સ્વયં ભ્રમર બનીને ત્યાં આ રસનું પાન કરી રહ્યા છે. જહાં અલૌકિક સૂર્ય પ્રકાશિત, અલૌકિક સૂર્ય સ્વરૂપ શ્રી વલ્લભ ત્યાં પ્રકાશિત રહ્યા છે. ભક્તિ માર્ગાબ્જ માર્તંડ શ્રી વલ્લભ ત્યાં બિરાજી રહ્યા છે. ફલ રહે ડહડહાય, અને ફલ ખીલેલા છે. અને ફલ એટલે શું? અંગીકૃત્ય એવ ગોપીશ વલ્લભીકૃત માનવ. વલ્લભી થવું, વાલા થવું છે ઠાકોરજીના, તે જ તો ફલ છે. લીલા પ્રેમ સમુદ્ર જહાં ઉમગત, શ્રી આચાર્યજી બિરાજી રહ્યા છે માટે લીલા અમૃત રસાર્દ્રાદ્રી કૃતાખિલ શરીર ભૃત, લીલા અમૃતના તો અનેક અનેક સમુદ્ર ત્યાં ઉછળી રહ્યા છે. ગઈ મર્યાદા બહાય, કોઈ મર્યાદા નથી, કારણ કે અક્ષર અને અક્ષરથી પર આપનું સ્વરૂપ ત્યાં બિરાજી રહ્યું છે, આપનું પરહ નામ. રસિકદાસ જન કેસે પૈયે, હરિરાયજી કહે છે કે આવી મંડલી, આવા જન આપણને કેવી રીતે મળશે? કૃપા પંખ હી ઉપાય, કૃપા નિધિ શ્રી વલ્લભ જ આપણને આ જનને મેળવી આપશે અને આવી મંડલી સુધી આપણને પહોંચાડશે. આવા ભજનાનંદ રસનું આપણને પણ પાન થશે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય.